ખોટા બહુ રૂપિયો આવીને સોશિયલ મીડિયાના માધ્યમથી ભ્રમિત કરવાનું કામ કરતા હોય એવા લોકોને તમે મારી વાઘોડિયાની ભોળી અને પ્રેમી જનતા છે એનો દુરુપયોગ કોઈ ના કરી જાય એટલા માટે થઈને આજે આ વાતનો ઉલ્લેખ કરું છું મારે આ વાતનો આજે ઉલ્લેખ કરવાની કોઈ જરૂર નથી પણ આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જયારે આવી રહી છે ત્યારે